નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1265થી 1321, ગોંડલમાં 1086થી 1351, જામનગરમાં 1050થી 1296, હળવદમાં 1125થી 1312, ભાવનગરમાં 1276થી 1300, વાંકાનેરમાં 1225થી 1226, ભચાઉમાં 1250થી 1320, ડીસામાં 1321થી 1336, પાટણમાં 1310થી 1368, ધાનેરામાં 1350થી 1370, મહેસાણામાં 1320થી 1345, હારીજમાં 1300થી 1350, માણસામાં 1288થી 1340, ગોઝારિયામાં 1319થી 1330, કડીમાં 1295થી 1335, વિસનગરમાં 1290થી 1350, પાલનપુરમાં 1316થી 1332, કલોલમાં 1300થી 1320, સિદ્ધપુરમાં 1327થી 1345, હિંમતનગરમાં 1305થી 1315, કુકરવાડામાં 1310થી 1338, બેચરાજીમાં 1315થી 1332. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.